નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે એકવીસ ઓગસ્ટ બે હજાર બાવીસથી ત્રીસ ઓગસ્ટ બે હજાર બાવીસ સુધીના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર ચાર જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં કયા જિલ્લામાં જળ જીવન મિશન હેઠળ નળ સે જલ યોજનામાં સો ટકા કામગીરી પૂર્ણ કરવામાં આવી છે? સુરત જિલ્લામાં. દર વર્ષે વિશ્વ વરિષ્ઠ નાગરિક દિવસ એટલે કે વર્લ્ડ સિનિયર સિટીઝન્સ ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો મિત્રો, એકવીસ ઓગસ્ટના રોજ ઉજવવામાં આવે છે. ચૌદ ડિસેમ્બર ઓગણીસો નેવુંના રોજ યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલી દ્વારા આ દિવસની ઘોષણા કરવામાં આવી હતી. આગળનો ક્વેશ્ચન, સત્તરમાં પ્રવાસી ભારતીય દિવસનું આયોજન ક્યાં કરવામાં આવશે? ઇન્દોર ખાતે કરવામાં આવશે સત્તરમાં પ્રવાસી ભારતીય દિવસનું આયોજન. સત્તરમો પ્રવાસી ભારતીય દિવસ આવતા વર્ષે જાન્યુઆરીમાં ઇન્દોર ખાતે યોજાશે. તાજેતરમાં કયા રાજ્યના મુખ્યમંત્રીએ મહિલાઓ માટે અમ્મા અને વાત્સલ્ય યોજનાનો આરંભ કરાવ્યો છે? સિક્કિમ રાજ્યના મુખ્યમંત્રી દ્વારા આ યોજનાનો આરંભ કરવામાં આવ્યો છે. તાજેતરમાં ભારતનો પ્રથમ હર ઘર જલ પ્રમાણિત કેન્દ્રશાસિત પ્રદેશ કયો બન્યો છે? ડીએનડીઓ એટલે કે દાદરા નગર હવેલી અને તથા દમણ અને દીવ દેશનો પ્રથમ કેન્દ્રશાસિત પ્રદેશ બન્યો છે અને ગોવા પ્રથમ હર ઘર જલ પ્રમાણિત રાજ્ય બન્યું છે. રાજ્યની દ્રષ્ટિ જોઈએ તો મિત્રો ગોવા આવે છે, તેમજ કેન્દ્રશાસિત પ્રદેશની દ્રષ્ટિએ જોઈએ તો દાદરા નગર હવેલી અને તથા દમણ અને દીવ એ દેશના પ્રથમ કેન્દ્રશાસિત પ્રદેશ અને રાજ્યની દ્રષ્ટિએ ગોવા પ્રથમ હર ઘર જલ પ્રમાણિત રાજ્ય બન્યું છે. આ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશમાં તમામ ગામોના લોકોએ ગ્રામસભા દ્વારા પસાર કરાયેલા ઠરાવ દ્વારા તેમના ગામને હર ઘર જલ તરીકે જાહેર કર્યું છે. તાજેતરમાં કોના દ્વારા મેક ઇન્ડિયા નંબર વન અભિયાનની શરૂઆત કરવામાં આવી છે? અરવિંદ કેજરીવાલ દ્વારા. તાજેતરમાં આઈએફએફએમ બે હજાર બાવીસમાં સર્વશ્રેષ્ઠ અભિનેતાનો ખિતાબ કોણે જીત્યો છે? રણવીર સિંહ. તાજેતરમાં ગુજરાત રાજ્ય બેડમિન્ટન સ્પર્ધાનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? અમદાવાદ ખાતે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. ફીફાએ કયા દેશના ફૂટબોલ સંઘને સસ્પેન્ડ કરી દીધું છે? ભારત દેશના ફૂટબોલ સંઘને સસ્પેન્ડ કરવામાં આવ્યું છે ફીફા દ્વારા. તાજેતરમાં કોના દ્વારા સુરત ખાતે પીપી માણિયા સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે? અમિત શાહ દ્વારા તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. બેડમિન્ટન વર્લ્ડ ચેમ્પિયનશિપ બે હજાર બાવીસનો પ્રારંભ ક્યારે થશે? તો બેડમિન્ટન બેડમિન્ટન વર્લ્ડ ચેમ્પિયનશિપ બે હજાર બાવીસનો પ્રારંભ બાવીસ ઓગસ્ટથી થયો. બેડમિન્ટન વર્લ્ડ ચેમ્પિયનશિપ બે હજાર બાવીસ ક્યાં પ્રારંભ થશે? તો જાપાનની રાજધાની ટોક્યો ખાતે તેનો પ્રારંભ કરવામાં આવે છે. છત્તીસગઢના મુખ્યમંત્રી દ્વારા કઈ વૃક્ષારોપણ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે? કૃષ્ણકુંજ. કયા મહાસચિવ આવતા અઠવાડિયે ભારતની મુલાકાત લેશે? બિમસ્ટેક મહાસચિવ તેન્ઝિન લેકપેલ. વિશ્વ મચ્છર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? વીસમી ઓગસ્ટના રોજ. અક્ષય ઉર્જા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? વીસમી ઓગસ્ટના રોજ. વિશ્વ વરિષ્ઠ નાગરિક દિવસ ક્યારે મનાવવામાં આવે છે? એકવીસમી ઓગસ્ટના રોજ. એચડીએફસીએ તમામ મહિલાઓની શાખા ક્યાં ખોલી છે? કોઝિકોડ, ઉત્તર કેરળમાં આ શાખા ખોલવામાં આવી છે. તાજેતરમાં હાસ્ય લેખક સ્વયં વિનોદ ભટ્ટને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કયો એવોર્ડ એનાયત કરવામાં આવે છે? વઝુ કોટક સુવર્ણચંદ્રક જે એવોર્ડ એનાયત કરવામાં આવે છે તે મરણોત્તર એવોર્ડ એનાયત કરવામાં આવે છે. આજે વિનોદ ભટ્ટ છે તેમનું પૂરું નામ શું છે? વિનોદ જસવંતલાલ ભટ્ટ. તાજેતરમાં કોને ગુજરાતના મહેસૂલ મંત્રી બનાવવામાં આવે છે? હર્ષ સંઘવીને. દર વર્ષે ધર્મના આધારે હિંસાના ભોગ બનેલા લોકોના સંસ્મરણ માટે આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? ત્રેવીસ ઓગસ્ટના રોજ. તાજેતરમાં કયા શહેરમાં ભારતની પ્રથમ A C double decker electric bus launch કરવામાં આવી છે? તો મિત્રો, મુંબઈ ખાતે. ભારતે ઓગસ્ટ બે હજાર બાવીસમાં કયા રોગના પરીક્ષણ માટે સ્વદેશી રીતે વિકસિત પ્રથમ આરટીપીસીઆર કીટ લોન્ચ કરી છે? તો મંકી પોક્સના પરીક્ષણ માટે. કયા ઇન્ટરનેશનલ એરપોર્ટનું નામ શહીદ ભગતસિંહ નામ રાખવામાં આવ્યું છે? તો મિત્રો, ચંદીગઢ ઇન્ટરનેશનલ એરપોર્ટનું નામ બદલીને શહીદ ભગતસિંહ નામ રાખવામાં આવ્યું છે. કયું રાજ્ય ખેડૂતોને બિયારણનું વિતરણ કરવા બ્લોકચેન ટેકનોલોજીનો ઉપયોગ કરનાર પ્રથમ રાજ્ય બન્યું છે? તો જે મિત્રો ઝારખંડ છે. અંડર ટ્વેન્ટી વર્લ્ડ ચેમ્પિયન બનનાર ભારતની પ્રથમ મહિલા કુસ્તીબાજ રેસલર બની છે તે છે અંતિમ પંદાલ. યાદ રાખજો મિત્રો, અંતિમ પંદાલ. તાજેતરમાં હર ઘર જળ પ્રમાણિત પ્રથમ રાજ્ય કયું બન્યું છે? આગળ જોઈ લીધું તે ગોવા. તાજેતરમાં યુએફઈએફએ એટલે કે Union of European Football Association league રમનાર પ્રથમ ભારતીય મહિલા ફૂટબોલર ખેલાડી કોણ બની છે? મનીષા કલ્યાણ.
તાજેતરમાં એશિયન વસ્ત્ર સંમેલનનું નવમું સંસ્કરણ ક્યાં શરૂ થયું છે? ન્યૂ દિલ્હી ખાતે. તાજેતરમાં કયા રાજ્યનો મંડલા જિલ્લો પ્રથમ આદિવાસી કાર્યાત્મક રીતે સાક્ષર જિલ્લો બન્યો છે? કાર્યાત્મક રીતે એટલે સાક્ષ કાર્યાત્મક રીતે સાક્ષર એટલે ત્યાં રહેતા તમામ આદિવાસી લોકો પોતાનું નામ લખવા સક્ષમ છે, જે મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલ છે. તાજેતરમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સચિવ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? રાજેશ શર્માની. તાજેતરમાં કોના દ્વારા ગુજરાત હાઈકોર્ટના પરિસરમાં ઔષધીય વનનું લોકાર્પણ કરવામાં આવ્યું? ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા આનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા શહીદ જવાનોને પહેલાં એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, તેમાં વધારો કરીને હવે કેટલા રૂપિયા કરવામાં આવ્યા છે? એક કરોડ રૂપિયા. કેન્દ્ર સરકારે ઓગસ્ટ બે હજાર બાવીસમાં કોને ભૌગોલિક સંકેત એટલે કે જીઆઈ ટેગ એનાયત કર્યો છે? મિથિલા મખાનાને. જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં સત્તરમો પ્રવાસી ભારતીય દિવસનું આયોજન, આગળ પ્રશ્ન રિપીટ થયો છે મિત્રો, ઇન્દોર ખાતે રિપીટ પ્રશ્ન છે. તાજેતરમાં કેન્દ્રીય ગૃહ સચિવ અજય કુમાર ભલ્લાનો કાર્યકાળ કેટલા વર્ષ માટે વધારવામાં આવ્યો છે? એક વર્ષ માટે. તાજેતરમાં કયા રાજ્યએ દહીંદાંડીને સાહસિક રમતનો દરજ્જો આપ્યો છે? તો મહારાષ્ટ્ર રાજ્યએ. તાજેતરમાં કયા ભારતીય ખેલાડીએ ચગાવોંગ બે હજાર બાવીસ નિશાનબાજી વિશ્વકપમાં ગોલ્ડ મેડલ જીત્યો છે? રાહુલ જાખડે. દર વર્ષે વીસ ઓગસ્ટના રોજ કોની સ્મૃતિમાં સદભાવના દિવસ મનાવવામાં આવે છે? રાજીવ ગાંધીની સ્મૃતિમાં. તાજેતરમાં ભારત કયા દેશ પાસેથી છ લાંબી દૂરીની બમબરસા ટીયુ એકસો સાહીઠ ખરીદશે? તો રશિયા પાસેથી. તાજેતરમાં પાંચમું હાથી ઉદ્યાન ઘોષિત કરવામાં આવ્યું, તેનું નામ અને તે ક્યાં આવેલું છે? તો પાંચમું હાથી રિઝર્વ અને બાયોસ્ફિયર રિઝર્વ બનશે, જે તમિલનાડુના અગસ્ત્ય મલાઈ ખાતે રહેશે. ભારતમાં બે હજાર સત્તરની ગણતરી મુજબ હાથીઓની સંખ્યા કેટલી છે? બે હજાર સત્યાવીસ હજાર ત્રણસો બાર. ભારતમાં સૌથી વધુ હાથી ક્યાં આવેલા છે અને કેટલા? તો કર્ણાટકમાં, અને સૌથી વધુ હાથી કર્ણાટકમાં, જે છ હજાર પચાસ આવેલા છે. ભારતમાં હાથીઓની સુરક્ષા માટે કેન્દ્ર સરકાર દ્વારા ઓગણીસો બાણુંમાં કયો પ્રોજેક્ટ લોન્ચ કરાયો હતો? પ્રોજેક્ટ એલિફન્ટ લોન્ચ કરવામાં આવ્યો હતો ઓગણીસો બાણુંમાં.
ભારતમાં અત્યારે ટોટલ કેટલી રામસર સાઇટ આવેલી છે? રામસર સાઇટ આવેલી છે? ટોટલ પંચોતેર રામસર સાઇટ આવેલી છે. સૌથી વધુ રામસર સાઇટ કયા રાજ્યમાં આવેલી છે? તો તમિલનાડુમાં આવેલી છે. ગુજરાતમાં કેટલી રામસર સાઇટ આવેલી છે? ગુજરાતમાં ટોટલ ચાર રામસર સાઇટ આવેલી છે. યાદ રાખજો મિત્રો, અત્યારે ટોટલ ભારતમાં પંચોતેર છે, સૌથી વધુ તમિલનાડુમાં છે અને ગુજરાતમાં ટોટલ ચાર રામસર સાઇટ આવેલી છે. તાજેતરમાં ભારતે ગુજરાતના કયા નૃત્યને યુનેસ્કોના વિશિષ્ટ સાંસ્કૃતિક વારસાની સૂચિમાં સમાવેશ કરવા દરખાસ્ત રજૂ કરી છે? તો ગરબાને આ સૂચિમાં દાખલ કરવા માટે, યુનેસ્કોના વિશિષ્ટ સાંસ્કૃતિક વારસાની સૂચિમાં સમાવેશ કરવા માટે દરખાસ્ત રજૂ કરવામાં આવી છે. તાજેતરમાં અવકાશ પ્રવૃત્તિનું નિરીક્ષણ કરવા માટે ભારતની પ્રથમ વેધશાળા ક્યાં સ્થાપવામાં આવશે? ઉત્તરાખંડમાં. તાજેતરમાં ભારતનો પ્રથમ સંપૂર્ણ કાર્યકારી રીતે સાક્ષર જિલ્લો કયો બન્યો છે? મિત્રો, પ્રશ્ન રિપીટ થયો છે, મંડલા, જે મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલ છે. બે હજાર બાવીસમાં વર્લ્ડ વોટર વીકનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો વર્લ્ડ વોટર વીકનું આયોજન ત્રેવીસ ઓગસ્ટથી એક સપ્ટેમ્બરના રોજ કરવામાં આવ્યું. વિશ્વ એક સપ્ટેમ્બરના રોજ કરવામાં આવશે. વિશ્વ જળ સપ્તાહ બે હજાર બાવીસ ત્રેવીસ ઓગસ્ટથી એક સપ્ટેમ્બર દરમિયાન યોજાશે અને બે હજાર બાવીસ વર્લ્ડ વોટર વીકની થીમ છે Seeing the Unseen, the Value of Water. Seeing the Unseen, the Value of Water. તાજેતરમાં ચંદીગઢ ઇન્ટરનેશનલ એરપોર્ટનું નામ કોના નામ પર રાખવામાં આવશે? મિત્રો, ક્વેશ્ચન રિપીટ છે, ભગતસિંહના નામ પર. તાજેતરમાં સમાચારમાં રહેલ પ્રેસિડેન્ટ કપ કરાટે સ્પર્ધાનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? ન્યૂ દિલ્હી ખાતે. તાજેતરમાં કોના દ્વારા કચ્છના ભુજમાં તૈયાર કરાયેલા સ્મૃતિવન તથા મ્યુઝિયમનું લોકાર્પણ કરવામાં આવશે? નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવ્યું. તાજેતરમાં ભારતીય રેલવેની સૌથી લાંબી માલગાડીને શું નામ આપવામાં આવ્યું છે? સુપર વાસુકી. યાદ રાખજો મિત્રો, સુપર વાસુકી નામ આપવામાં આવ્યું છે. ભારતની પહેલી નાઇટ સફારી ક્યાં સ્થાપિત કરવામાં આવશે? લખનૌ, ઉત્તર પ્રદેશ ખાતે. નવા ડીઆરડીઓ ચીફ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? સમીર વી કામતની. નીતિ આયોગ દ્વારા કયા શહેરને શ્રેષ્ઠ મહત્વાકાંક્ષી જિલ્લા તરીકે જાહેર કરવામાં આવી છે? તો હરિદ્વારના હરિદ્વારને. આઈએમએફમાં ભારત માટે એક્ઝિક્યુટિવ ડિરેક્ટર તરીકે કોનું નામ આપવામાં આવ્યું છે? કે વી સુબ્રમણ્યમનું. રસાયણ અને ખાતર મંત્રાલય દ્વારા કઈ યોજના લાગુ કરવામાં આવી છે? One Nation One Fertilizer. International Dog Day ક્યારે મનાવવામાં આવે છે? છવ્વીસમી ઓગસ્ટના રોજ. ફાઇવજી પહેલાં કેટલા શહેરોમાં શરૂ થશે? તેર શહેરોમાં. ભારતમાં ફાઇવજી ક્યારે શરૂ થશે? બારમી ઓક્ટોબરના રોજ.
યુનેસ્કો શાંતિ પુરસ્કાર બે હજાર બાવીસ કોણે જીત્યો છે? જર્મન ચાન્સેલર એન્જેલા મર્કેલે. કઈ કંપનીએ ભારતના સાંસ્કૃતિક વારસાને પ્રોત્સાહન આપવા યુનેસ્કો સાથે જોડાણ કર્યું છે? રોયલ એનફિલ્ડ દ્વારા. આરબીઆઈ ટૂંક સમયમાં કઈ નવી પ્રોડક્ટ રજૂ કરશે? ડિજિટલ રૂપિયો. તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા કોને એસટીની બસમાં રાજ્ય બહારના રૂટ ઉપર વિનામૂલ્યે મુસાફરીની મંજૂરી આપવામાં આવી છે? તો દિવ્યાંગો માટે. દર વર્ષે મહિલા સમાનતા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? છવ્વીસ ઓગસ્ટના રોજ. તાજેતરમાં કયા ક્યાં એશિયાની સૌથી મોટી હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? ફરીદાબાદમાં. છોતેરમાં સ્વતંત્રતા દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લા પરથી કેટલામી વાર તિરંગો લહેરાવ્યો? નવમી વખત. ભારત કયા બે દેશો સાથે સંયુક્ત રીતે ચૌદ હજાર કિલોમીટર હાઈવેનું નિર્માણ કરી રહ્યો છે? થાઈલેન્ડ અને મ્યાનમાર સાથે. વિશ્વનો સૌથી મોટો તરતો સોલાર પ્લાન્ટ ભારતના ભારતમાં ક્યાં સ્થપાશે? તો મધ્યપ્રદેશમાં ખંડવા નજીક નર્મદા નદી પર ઓમકારેશ્વર ડેમ ખાતે સ્થાપવામાં આવશે. રાજકોટમાં મુખ્યમંત્રીના હસ્તે કયા વનનું લોકાર્પણ કરવામાં આવ્યું? રામવનનું. મહારાષ્ટ્ર સરકારે કયા ઉત્સવને એડવેન્ચર સ્પોર્ટ્સનો દરજ્જો આપ્યો છે? મિત્રો, ક્વેશ્ચન રિપીટ છે, દહીં હાંડી ઉત્સવને. જામનગરના ધ્રોલ ખાતે ભૂચર મોરીમાં કેટલા રાજપૂત યુવાનોએ તલવારથી શૌર્ય રાસ કરી વિક્રમ વિશ્વ વિક્રમ સર્જ્યો? પાંચ હજાર યુવાનોએ. દેશની પહેલી ડબલ ડેકર ઇલેક્ટ્રિક બસ ક્યાં શરૂ કરવામાં આવી? મુંબઈ ખાતે. આ પણ ક્વેશ્ચન રિપીટ થયો છે, આગળ આવી ગયો. એકવીસ ઓગસ્ટ એટલે વર્લ્ડ સિનિયર સિટીઝન ડે, આ પણ રિપીટ છે. વીસ ઓગસ્ટ એટલે વિશ્વ મચ્છર દિવસ, આ પણ રિપીટ છે. ફરીવાર પેટીએમના એમડી અને સીઈઓ કોણ બન્યા છે? વિજય શેખર શર્મા. યુએનનો global e waste monitor report અનુસાર ભારત ઈ વેસ્ટ પેદા કરવામાં વિશ્વમાં કેટલામાં નંબર પર છે? તો ત્રીજા નંબર ઉપર છે, જેમાં અમેરિકા પ્રથમ છે અને ચીન બીજા નંબર ઉપર આવે છે. દેશની પ્રથમ સ્પેસ ઓબ્ઝર્વેટરી ક્યાં સ્થાપ બનશે? ઉત્તરાખંડના ગઢવાલમાં. ચોવીસ ઓગસ્ટ એટલે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ. કવિ નર્મદના જન્મદિન નિમિત્તે આ દિવસ ઉજવવામાં આવે છે. સાંસ્કૃતિક મંત્રાલય અને ગૂગલના સંયુક્ત ઉપક્રમે કયો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો? ઇન્ડિયા કી ઉડાન પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કયા રાજ્યમાં Bhabha Cancer Hospital and Research સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું? પંજાબમાં.
સાહિત્ય અકાદમી દ્વારા વર્ષ બે હજાર બાવીસ માટે ગુજરાતીમાં કયા બે વ્યક્તિઓને સાહિત્ય અકાદમી સન્માન મળશે? તો યુવા પુરસ્કાર ભરત ખેનીને તેમના પુસ્તક રાજા રવિ વર્માની આત્મકથા માટે તથા બાળ પુરસ્કાર માટે કિરીટ ગોસ્વામીને તેમનું કાવ્ય ખિસકોલીને કોમ્પ્યુટર છે લેવું માટે ખિસકોલીને કોમ્પ્યુટર છે લેવું માટે તેના માટે આ પુરસ્કાર આપવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. આ વીડિયો આ પ્રશ્નોની પીડીએફ જો લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર આની પીડીએફ પણ મળી જશે. વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોનું નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.